Sahajanand Swami મહારાજની જય. Nari Ratna કાનબાઈની મહારાજને વહાલામાં વહાલી ભેટ. જેના અંતરમાં મહારાજ મળ્યાનો આનંદ હોય અને સર્વસ્વ ભગવાનને સોંપી દેવાની તૈયારી હોય તેવા એક આદર્શ સ્ત્રી ભક્તના જીવનમાંથી આજે આપણે પ્રેરણા પાથેય મેળવીએ, જે સૌરાષ્ટ્રના પંચાળાથી નજીકમાં આવેલા બાલા ગામના કાનબાઈ હતા. એક વખત બાલા ગામના ભક્તોએ શ્રીહરિને પોતાને ગામ પધારવા વિનંતી કરી. દયા સિંધુ પ્રેમી ભક્તોના કોડ પૂરા કરવા બાલા ગામમાં પધાર્યા. ભક્તોએ ઉત્સાહથી વાજતે ગાજતે મહારાજનું સામયું કર્યું. પોતાના ઘર પાવન થાય એ ભાવથી મહારાજની ભક્તોએ ઘેર ઘેર પધરામણી કરાવી. ફરતા ફરતા શ્રીજી મહારાજ એક સાધારણ સ્થિતિના ઘર તરફ આગળ વધ્યા. તે ઘર આધેડ ઉંમરના વૈધવ્ય પસાર કરતા કાનબાઈનું હતું. કાનબાઈ તો મહારાજ મળ્યાના કેફમાં અખંડ પ્રભુ ભજન કરતા. તે ગામના સ્ત્રીઓને મહારાજના મહિમાની વાતો કરી સત્સંગ કરાવતા અને જીવમાં મહારાજનો નિશ્ચય કરાવતા. કાનબાઈના મનમાં ઘણા સમયથી પોતાને ઘેર મહારાજને પધરાવવાની ઈચ્છા હતી. આજ મહારાજ પોતાને ઘેર પધારશે એમ વાવડ મળતા જ તે હરખ ગેલા થઈ ગયા. આંગણું વાળી ચોળી સાફ કર્યું, ઓરડામાં લીપણ કરી બાજોઠ મેલી ઉપર ચાકડા પાથર્યા. પૂજન માટે કંકુ, ચોખા અને ફૂલડાનો થાળ સજાવી મહારાજની પ્રતીક્ષા કરવા લાગ્યા અને વિચારે છે કે પૂજન તો કરીશ, પણ મહારાજ પાસે ભેટ શું મૂકીશ? લક્ષ્મીના એ લાડકવાયા વરને શું આપવું? એમને આપવા જેવું કંઈ દેખાતું નથી. વળી થયું કે ના, મારે મનધારી ભેટ નથી આપવી. મહારાજ આવશે ત્યારે તેમને પૂછી જોઈશ, તમારે શું જોઈએ? જે જોઈએ તે માગો અને જે માગશે તે હું આપીશ. પ્રેમનું બીજું નામ એટલે સર્વસ્વનું સમર્પણ. કાનબાઈ આમ વિચારે ચડ્યા છે ત્યાં તો ઉત્સવ્યાઓએ આવી કહ્યું, માં, તારા ઘેર મહારાજ આવે છે. આ સાંભળતા જ કાનબાઈના પગમાં જોર આવી ગયું અને પૂજાનો થાળ લઈ ચાલ્યા. અરે ચાલ્યા જ નહીં, દોડ્યા. આંગણાની ખડકી પાસે ઊભા રહ્યા. ત્યાં તો શ્રીહરિ મંદગતિએ મંદ મંદ હાસ્ય કરતા કાનબાઈના આંગણે આવી પહોંચ્યા. કાનબાઈએ મહારાજનું સ્વાગત કર્યું. ફૂલ ચોખાથી વધાવી પંચાંગ પ્રણામ કરી ઘરમાં અંદર પધારવા પ્રભુને વિનંતી કરી. મહારાજને ઓરડામાં બાજોટ પર પધરાવી કાનબાઈએ આરતી ઉતારી. મહારાજ તો બાઈનો પ્રેમભાવ જોઈ ને ગદગદ થઈ ગયા. પૂજન પૂરું થયું એટલે કાનબાઈએ મહારાજ સમક્ષ હાથ જોડી વિનંતીથી પૂછ્યું, મહારાજ, મારે આપને ભેટ આપવી છે.
તમે જે માગો એ આપવી છે. મહારાજ કહે, માં બોલો, શું આપશો? કેફમાં આવેલ કાનબાઈ કહે, મહારાજ તમે માગો, આજ તો જે માગો તે આપું. મહારાજ મંદ મંદ હસ્યા. માં, જે માંગુ તે આપશો? હા મહારાજ, જે માગો તે આપું. મહારાજ કહે, માં તો એમ કરો, તમને જે વહાલામાં વહાલું હોય તે અમને આપો. કાનબાઈ તો રાજી થઈ ગયા, પણ વહાલામાં વહાલું શું તેનો નિર્ણય કરવાની મથામણમાં થોડી મૂંઝવણ થઈ. ઘરમાં ચારે બાજુ નજર કરે પણ માટીના હાંડલા અને કોઠલા સિવાય કાંઈ દેખાયું નહીં. મનમાં થયું, માટીના હાંડલા થોડા મહારાજને દેવાય. ત્યાં આંગણામાં બાંધેલી ગાય સામે દ્રષ્ટિ ગઈ. આ ગાય વહાલી છે, આપી દઉં મહારાજને. ના, પણ મહારાજે તો વહાલામાં વહાલી વસ્તુ માંગી છે. ત્યાં ફરી એક જૂના પટારામાં રાખેલી થોડી મરણમૂડી અને ઘરેણાં પડ્યા છે, તે વધારે વહાલા છે. લાવ, એ બધું કાઢી મહારાજને આપી દઉં. એ મન મૂંઝવણમાં ભમ્યા કરે છે. મહારાજ તો મંદ હાસ્ય સાથે કાનબાઈ સામું જોઈ રહ્યા છે. ત્યાં તો બહાર ગયેલા કાનબાઈના બે દીકરા પ્રેમજી અને દેવજી મહારાજની પોતાને ઘેર પધરામણીના ખબર મળતા દોડતા આવ્યા. દીકરાઓને આવતા જોઈ કાનબાઈને યાદ આવી ગયું. એ બોલી ઉઠ્યા, બેસજો મહારાજ, હમણાં જ વહાલામાં વાલી ભેટ તમને આપું છું. કાનબાઈએ બંને દીકરાને એક બાજુ બોલાવી વાત કરી, દીકરાઓ, આપણા ભાગ્યનો પાર નથી, આપણે ત્યાં મહારાજ પધાર્યા. હા માં, આવો લાભ તો બહુ દુર્લભ છે. પણ દીકરાઓ, મહારાજને ભેટ શું આપવી તેની મને મૂંઝવણ છે. માં, એમાં શું મૂંઝાય છે? તારે જે આપવું હોય તે આપ, અમને મંજૂર છે. આપણું તન મન ધન ઘર બાર સર્વસ્વ મહારાજ માટે જ છે. પણ વાત એમ છે કે મહારાજે મારી પાસે વહાલામાં વહાલી વસ્તુ માંગી છે. કાનબાઈ સમજણ પાડતા બોલ્યા. દેવાએ કહ્યું, માં તો એમાં શું, તને વહાલામાં વહાલું જે હોય તે મહારાજને જલ્દી આપી દે ને, મોડું કેમ કરે છે? પ્રેમજી કહે, માં એમાં તારે અમને પૂછવાનું હોય? કાનબાઈ કહે, દીકરાઓ, મારે વહાલામાં વહાલું શું છે તમને ખબર છે? એ અમને ક્યાંથી ખબર પડે માં? તો સાંભળો, મારા માટે તો વહાલામાં વહાલા તમે બે છો, મારી ડાબી અને જમણી આંખ સમા. બે ભાઈઓ માની વાત સાંભળી પળવાર વિચાર કરતા થઈ ગયા. પછી બે ભાઈઓએ પળવારમાં નિર્ણય કરી આંખને ઈશારે વાત કરી લીધી અને માને કહ્યું, માં તો પછી વાર શેની, સોંપી દો અમને મહારાજના ચરણમાં. અમ થાય સંસારના વૈતરા કરવામાં અમારું મન નથી. જિંદગીભર સંસારની ખાટી છાસું પીવા કરતા મહારાજની મૂર્તિનું અમૃતપાન કરીશું.
શાબાશ મારા દીકરાઓ, શાબાશ. તમારી પાસેથી મેં આવા જ જવાબની આશા રાખી હતી. આજે મારું માતૃત્વ સફળ થયું, ધન્ય થઈ છું આજ. તમે પારણામાં સૂતા હતા ત્યારે ગળથુથીમાં મેં તમને સત્સંગના સંસ્કારો પાયા છે. આમ કહી કાનબાઈ હરખભેર બંને દીકરાઓને સાથે લઈ ને મહારાજ પાસે આવ્યા. મહારાજ, લ્યો, આ મારી વહાલામાં વાલી ભેટ હું તમારા હાથમાં સોંપું છું. બે દીકરાના કપાળમાં કંકુનો ચાંદલો કરી માએ તેમને શ્રીહરિના ચરણમાં સોંપી દીધા. કાનબાઈનું અપૂર્વ દાન જોઈ કેટલાયના અંતર દ્રવી ઉઠ્યા ને આંખમાં આંસુની ધારાઓ ચાલી. મહારાજ બોલ્યા, માં, તમે અમને મનગમતી વહાલામાં વહાલી ભેટ આપી ખરી હો. માં, આ તમારા દીકરાના દાન તો ઇતિહાસમાં અમર થઈ જશે. આ તમારા દીકરાઓ તો અનંત જીવોને કલ્યાણને માર્ગે વાળશે. રાજી થયેલા અવિનાશીની આંખમાંથી પણ આજ તો આનંદના અશ્રુઓ ખરી પડ્યા. શ્રીહરિએ આ બંને મુમુક્ષુઓને દીક્ષા આપી. એકનું નામ પાડ્યું દહરાનંદ સ્વામી અને બીજાનું નામ પાડ્યું પ્રસાદાનંદ સ્વામી. કેવો ત્યાગ, કેવું સમર્પણ! ધન્ય છે સહજાનંદી કાનબાઈને, જેમણે પોતાના બંને દીકરાને સહજાનંદ સ્વામીના ચરણે સદાને માટે સોંપી દીધા. સહજાનંદ સ્વામી મહારાજની જય.